માંગ એક જ છે કે પહેલામાં પહેલું એવું છે કે આ લોકોને જાહેરમાં ફાંસી આપો.
ધંધુકામાં બનેલી kishan bharvad સાથેની ઘટનાને લઈને અત્યારે nayan rabari, જે નયન માફિયા તરીકે પણ જાણીતા છે, સોશિયલ મીડિયામાં નયન રબારીનો વીડિયો સામે આવ્યો છે. nayan rabari કહી રહ્યા છે કે આરોપી નરાધમોને ફાંસીની સજા જાહેરમાં જ થવી જોઈએ. આવી રીતે મિત્રો એમ કહેવાય કે nayan rabari દ્વારા કહેવામાં આવી રહ્યું છે. નયન રબારીનો વીડિયો સોશિયલ મીડિયાની અંદર અત્યારે સામે આવી રહ્યો છે, જે જાહેરમાં ન્યૂઝ રિપોર્ટર સાથે છે. જે વીડિયો સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે, વીડિયો પણ તમે જોઈ શકો છો અને જેમ બને તેમ વિડીયોને શેર કરો.
તમે ચાહો તો અમે રોડ પર નહીં આવીએ, ત્યાં બેઠા બેઠા તમે બધું કરી શકો છો. તો અમને ખાલી ન્યાય અપાવો. આટલા બધા માલધારી સમાજના મર્ડર થયા છે, એની પાછળનો જવાબદાર કારણ કોણ સાહેબ?
શું માંગ છે?
માંગ એક જ છે કે પહેલામાં પહેલું એવું છે કે આ લોકોને જાહેરમાં ફાંસી આપો અને કોઈ આમાં કોઈ પાછું એવિડન્સ પુરાવો હોવો જ ના જોઈએ. સાહેબ, સરકાર તમે છો, આનો કેસ ચાલશે, ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલશે, કાલે ચુકાદો આવશે. અરે પૂરું કરો ને યાર, પોલીસે નક્કી કરી દીધું કે આરોપી લગાવી દો ફાંસી, કેમ કેસ ચલાવવાનો યાર? આવા લોકોનો કેસ ચલાવવાનો, એમાં પાછા સાક્ષી હોસ્ટાઇલ થશે, પાછા બધા કોઈ ફરી જશે, કોઈ બીકથી ફરી જશે. હાલ તો એકતા છે, ભાગ બીજો આપવો પડે ને, હાલી દો યાર. પણ હવે ગાંધીજી જેવું નહીં ચાલે કે ભાઈ અડધા રહો ને અડધા જાઓ, જાઓ તો પૂરા જાઓ, બાકી રહો ને તો હિન્દુ બનીને રહો. અને હિન્દુ બનવું જ પડશે. જેવી રીતે મોહમ્મદ બેગડાએ હિન્દુ બને મુસલમાન બનાવ્યા હતા, આવી રીતે બીજો દોર આવશે. હવે તમારે હિન્દુ બનવું પડશે અને એ આ nayan rabari કરશે. જય ભગવાન.